નવસારીના સાંસદ CR પાટીલે વલસાડથી આસ્થા સ્પેશિયલ ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. જ્યારથી અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિર લોકાર્પિત થયું છે, ત્યારથી સમગ્ર દેશમાંથી ભગવાન રામમાં આસ્થા ધરાવનારા મોટાભાગના શ્રદ્ધાળુઓ અયોધ્યા ભણી કૂચ કરી રહ્યા છે. તો ભાજપ સંગઠન દ્વારા પણ સ્પેશિયલ ટ્રેનની વ્યવસ્થા કરી લોકોને રામલલાના દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જે માટે વલસાડથી આસ્થા સ્પેશિયલ ટ્રેન ઉપડી હતી, જેને લીલી ઝંડી બતાવવા માટે સાંસદ CR Patil Navsari railway station હાજર રહ્યા હતા. તો બીજી તરફ આગામી 22મી ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારી જિલ્લાના વાસી બોરસી ગામે પીએમ મિત્ર પાર્કનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે, જે અગાઉ આજે પ્રદેશ ભાજપ પ્રમુખ અને નવસારીના સાંસદ CR Patil વાસી બોરસી પહોંચ્યા હતા અને નવસારીના વાસી ગામે આકાર પામનારા પીએમ મિત્રા પાર્કના ખાતમુહૂર્ત સ્થળની સાંસદ CR પાટીલે મુલાકાત લીધી હતી અને સ્થળ નિરીક્ષણ કર્યું હતું.